હાલ જોઈએ તો આજે આઠ ઓક્ટોબરનો દિવસ છે. દિવાળીના દિવસોને પણ હવે ગણતરીના દિવસો બાકી છે, છતાં રાજ્યમાં વરસાદ સતત ચાલુ જ છે. ધીમે ધીમે વરસાદની તીવ્રતા હવે ઘટી રહી છે, પરંતુ વરસાદ સાવ બંધ નથી થયો અને આ વરસાદથી ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. અનેક ખેડૂત મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં વરસાદથી મગફળીનો પાક પલળી ગયો છે, પવનના કારણે કપાસના પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે. આ સાથે જ ટેકાના ભાવે મગફળીની ખરીદી આ વર્ષે બિલકુલ ઓછી છે અને પાક પલળી જવાથી પૂરતા ભાવ પણ નથી મળતા, જેને લઈ કોઈ સહાય કરવામાં આવે તેવી તેમની માંગ છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ એક બાજુ રાજ્યમાં ખેડૂતોને હાર્વેસ્ટિંગ ચાલુ છે, તો બીજી બાજુ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદ સતત વરસી રહ્યો છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે માવઠાને લઈને મોટી વાત કરી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની શક્યતા અને ચોમાસાની વિદાયને લઈ મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે અમે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે હવે રાજ્યમાં વરસાદ ક્યારે બંધ થશે અને આગામી દિવસોમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો આઠ ઓક્ટોબર બુધવારે એટલે કે આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ ખાતે કેટલાક સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં કેટલાક સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગામી તેર ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા અને હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે.
હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે કે શક્તિ વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ લગાવ્યું છે અને ત્રણ ચાર દિવસમાં ચોમાસું રાજ્યના અન્ય જિલ્લામાંથી વિદાય લઈ શકે છે. આ ઉપરાંત ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આઠ ઓક્ટોબરે એટલે કે આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે અને ત્યાર પછી આગામી ત્રણ દિવસ બાદ વરસાદની તીવ્રતા સાવ ઘટતી જશે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને શક્તિ વાવાઝોડાનું ડિપ્રેશનમાં રૂપાંતરિત થવાથી વરસાદી માહોલ રહેશે અને દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ હાલ લાગુ જ છે અને માછીમારોને સાવચેતી રાખવાની સૂચના પણ આપવામાં આવી છે. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી અને ચોમાસાની વિદાય અંગે હવામાન વિભાગનું શું કહેવું છે તે જાણીએ. તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આપણે જે રીતે અગાઉ કહ્યું હતું તે મુજબ જ સાત, આઠ અને નવ તારીખ સુધી રાજ્યમાં છૂટા છવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે અને તે મુજબ જ હજુ પણ રાજ્યમાં આજે અને આવતીકાલે એટલે કે આજે આઠ તારીખ અને નવ તારીખે વરસાદ જોવા મળશે અને એમાં પણ આવતીકાલે તો રાજ્યમાં વરસાદ સાવ ધીમો પડી જશે. ત્યારબાદ રાજ્યમાં બહુ મોટો કંઈ ખતરો નથી, પણ હા, બંગાળની ખાડી સક્રિય છે અને ત્યાં સિસ્ટમ બનવાની પણ છે. પણ અત્યારે અમે જે અલગ અલગ મોડેલોના આધારે અનુમાન કરતા હોઈએ, અભ્યાસ કરતા હોઈએ, એ અભ્યાસ મુજબ બંગાળની ખાડીની જે બીજી સિસ્ટમ છે તે ઉત્તર તરફ નીકળી જશે અને તે લગભગ મધ્યપ્રદેશના અમુક ભાગો પર આવશે અને છત્તીસગઢ થઈ ત્યાંથી ઉત્તર ભારત તરફ આગળ નીકળે તેવી શક્યતાઓ છે. ગુજરાત તરફ સીધી આવે તેવી કોઈ શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. એટલે એ સિસ્ટમથી આપણે કોઈ પણ જાતનો ડર રાખવાની જરૂર નથી અને એ સિસ્ટમ આપણને બહુ અસર નહીં કરે. હા, એક વાત ચોક્કસથી છે કે ક્યાંક છૂટા છવાયા છાંટા પડે એ વાત અલગ છે. બહુ મોટું માવઠું પણ અમને નજીકના સમયમાં દેખાઈ રહ્યું નથી. કદાચ તાત્કાલિક ધોરણે જો એવા પરિબળો ચેન્જ થાય અને હવામાનમાં અચાનક પલટો આવે અને કઈ વરસાદની વધુ શક્યતાઓ આવનારા દિવસોમાં હશે તો અમારા તરફથી માહિતી ચોક્કસ સૌપ્રથમ આપી દેવામાં આવશે. પણ અત્યારે આપણે એટલું માનવાનું છે કે આવતીકાલે જે આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થાય એમાં મેં આપને જણાવ્યું એ મુજબના સીમિત વિસ્તારોની અંદર અને ઓછી તીવ્રતાવાળા વરસાદ પડવાના છે અને એ વરસાદ પડી ગયા પછી આપણે નોર્મલ હવામાન હશે, તડકો પડશે, તાપમાન ઊંચું જશે અને રાબેતા મુજબનું જ વાતાવરણ રહેશે. વરસાદનો ખતરો ત્યાર પછીથી નથી અને વાવાઝોડાનો ખતરો પણ હાલ અમને દેખાતો નથી. જે ખેડૂત ભાઈઓને ખેતીકામ કરવાના હોય તેમને આવતીકાલ બાદથી આ રાઉન્ડ પૂરો થયા પછી ખેતીકામ ચાલુ કરી દેવા જોઈએ.
આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂતોને લઈને કહ્યું છે કે આમ તો મોટા ભાગના ખેડૂતોને જે નુકસાન થવાનું હતું તે થઈ પણ ચૂક્યું છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ને લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ પડ્યો તેની અંદર ગુજરાતના ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. પહેલી વખત એવું બન્યું છે કે સોયાબીન પણ હાલ ઉગવા માંડ્યું છે, એટલે એનું જે ઉત્પાદન હતું એમાં પણ માઠી અસર પડી છે. પછી મગફળી છે, કપાસ છે, તુવેર છે, એરંડા, શાકભાજી, દરેક પાકની અંદર આપણે ત્યાં નુકસાન જોવા મળી રહ્યું છે અને હવે જે બચ્યું છે એને આપણે હાર્વેસ્ટિંગ કરવાનું છે. એટલે હવે રાજ્યભરમાં જે ખેડૂતોએ રાહ જોવાતી હોય તો એ આવતીકાલ સુધી રાહ જોઈ લેવી, ત્યારબાદથી આપણે જે રાબેતા મુજબના ખેતી કામો છે તે ચાલુ કરી દેવા જોઈએ. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડ્યો છે અને હાલમાં ભરૂચ, વેરાવળ, ઉજ્જૈન અને ઝાંસી પરથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. આગામી દિવસોમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં ત્રણથી ચાર દિવસમાં ચોમાસું વિદાય લે તે માટેનું અનુકૂળ વાતાવરણ સર્જાશે. તો હાલ જોઈએ તો રાજ્યમાં વરસાદની આગાહીને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આપણી સાથે વાત કરી છે અને તેમાં તેમણે કહ્યું છે કે આગામી એક દિવસ સુધી વરસાદ રાજ્યમાં જોવા મળશે અને ત્યારબાદ ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે તેમાં ઘટાડો જોવા મળશે અને ખેડૂત ભાઈઓ છે આવતીકાલ બાદ કોઈ પણ જે તેમનું રાબેતા મુજબનું કામ હોય તે કરી શકશે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં હવે વરસાદની તીવ્રતા સતત ઘટતી જશે અને રાજ્યમાં જે અત્યારે કહી શકાય કે એક સિસ્ટમ આવી રહી છે તેના કારણે છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળે તે વાત અલગ છે, પરંતુ ત્યારબાદથી કહી શકાય કે ચોમાસાની વિદાય પણ થઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.